ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ચૂંટણી આવતાની સાથે જ પક્ષપલટાનો મોસમ સર્જાતો હોય છે, પરંતુ ક્યાંક આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા એટલે કે Karshandas Bhadarkaએ જ્યારથી આમ આદમી પાર્ટી છોડ્યું છે ત્યારથી જ તેમના દ્વારા અવારનવાર આપને લઈને ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવતા હોય છે. અરવિંદ કેજરીવાલ જે સમયે ગુજરાત આવવાના હતા તે સમયે પણ તેમના ઉપર મોટા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને હવે જ્યારે Karshandas Bhadarkaનો નવો એક વિડીયો સામે આવ્યો છે તેના કારણે પણ ક્યાંક રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં જ્યારથી Gopal Italia જીત્યા છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીની પકડ છે તે વધારે મજબૂત બની રહી છે. તેની સામે ભારતીય જનતા પાર્ટી છે એ પણ અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં પોતાનો દબદબો જાળવવા માટે થઈને ઘણા બધા પ્રયત્નો કરી રહી છે. કોંગ્રેસ પણ વિપક્ષ તરીકે કેવી રીતે મજબૂત થાય તેના પ્રયાસો કરી રહી છે. ત્યારે હવે જ્યારે હીરા જોટવાના સમર્થનમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે Karshandas Bhadarka આવ્યા હતા અને હવે Karshandas Bhadarka દ્વારા એક વિડીયો છે તે પોસ્ટ કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ, એ બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
સત્યથી દૂર હોય પણ ખોટી સત્યની વાતો કરે, નીતિથી દૂર હોય પણ ખોટી નીતિની વાતો કરે, ઈમાનદારીથી દૂર હોય પણ ખોટી ઈમાનદારીની વાતો કરે, તમારા સમયની કિંમત ન હોય, તમારી આવતીકાલની હિંમત ન કિંમત ના હોય અને આગળ અંધારે અંધારું હોય એમ છતાંય તદ્દન ખોટી પ્રકાશની વાતો કરીને તમારો સમય વ્યર્થ કરતા હોય, તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય, તો એવા સંગઠનમાં કે એવી એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું એ શ્રેષ્ઠ છે. સત્યથી દૂર હોય પણ ખોટી સત્યની વાતો કરે, નીતિથી દૂર હોય પણ ખોટી નીતિની વાતો કરે, ઈમાનદારીથી દૂર હોય પણ ખોટી ઈમાનદારીની વાતો કરે, તમારા સમયની કિંમત ન હોય, તમારી આવતીકાલની હિંમત ન કિંમત ના હોય અને આગળ અંધારે અંધારું હોય એમ છતાંય તદ્દન ખોટી પ્રકાશની વાતો કરીને તમારો સમય વ્યર્થ કરતા હોય, તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય, તો એવા સંગઠનમાં કે એવી એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું એ શ્રેષ્ઠ છે.
એટલે ખાસ કરીને જ્યારથી Karshandas Bhadarkaનું આ નિવેદન સામે આવ્યું છે અને જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મારા આ શબ્દો સાંભળીને જો તમને નફરત, બેચેની અને ગુસ્સો આવે તો માની લેજો કે તમે એવા તદ્દન ખોટા સંગઠનમાં છો જેનું કોઈ ભવિષ્ય નથી. જે સંગઠન કે પાર્ટીને લાગુ પડતું હોય તો એમણે માથે ઓઢી જ લેવું, એવી પણ વાત છે તે Karshandas Bhadarka દ્વારા કહેવામાં આવી છે. એટલે ખાસ કરીને જે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, Karshandas Bhadarka જ્યારથી આમ આદમી પાર્ટી છોડી દીધી છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા કે Gopal Italia નો ઉદય ક્યાંક તેમને ખટકી રહ્યો છે કે પછી જે જવાહર ચાવડા અને Gopal Italia ની જે નિકટતા છે તે વધી રહી છે તે તેમને ખટકી રહી છે. અને હવે જ્યારે તેમને રાજીનામું આપી દીધું છે અને છેલ્લા ઘણા સમયથી પોતાની જ પાર્ટીની સામે તેઓ પડ્યા છે, આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને તેના જ કારણે ક્યાંક રાજકારણમાં ખળભળાટ પણ જોવા મળ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.